કચ્છના માંડવી પોર્ટમાં ગણેશ ભક્તો પર પથ્થરમારો કરાયો છે. પોલીસ કાફલો ઘટના સ્થળે. ભુજથી ગણપતિ વિસર્જન કરવા માટે આવેલા ગણેશ ભક્તો ઉપર માંડવી પોર્ટની અંદર અસામાજિક તત્વો દ્વારા પથ્થરમારો કરાયો છે. પોલીસ ઘટના સ્થળ પર તપાસ અર્થે પહોંચી છે. પથ્થરમારાની ઘટનાથી શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. પોલીસ પથ્થરબાજોને શોધી રહી છે. હિન્દુ યુવા સંગઠન ભારત અને વીએચપી જેવા સંગઠનો ઘટના સ્થળે દોડી ગયા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.